નમસ્કાર મિત્રો, આજે આપણે અધ્યાય છ ના તેર અને ચૌદ એમ બે શ્લોક સમજવાના છે. સમકાર્ય શિરોગ્રીવમ ધારયન્ન ચલમ સ્થિરઃ સમપ્રેક્ષ્ય નાસિકાગ્રમ સ્વમ દિશ સ્વાન અવલોકયન પ્રસન્નાત્મા વિગતભી બ્રહ્મચારી વ્રતે સ્થિતઃ મનઃ સંયમ્ય મચ્ચિતો યુક્ત આસીત મત્પરઃ. યોગીએ પોતાનું શરીર, ગરદન તથા માથું સીધું ટટાર રાખવું જોઈએ અને નાકના અગ્રભાગ પર દ્રષ્ટિ રાખી આ પ્રમાણે સ્થિર તથા સંયમિત મનથી ભયરહિત તથા વિજયી જીવનથી પૂર્ણ રીતે મુક્ત થઈને મનુષ્ય અંતઃકરણમાં મારું ચિંતન કરવું જોઈએ અને મને જ પોતાનું અંતિમ ધ્યેય માનવું જોઈએ. જીવ માત્ર નદીમાં ચતુર્ભુજ વિષ્ણુ રૂપે વસતા પરમાત્મા એવા કૃષ્ણને જાણવા એ જીવનનો ઉદ્દેશ છે. વિષ્ણુના આ જ અંતર્યામી સ્વરૂપને શોધવા તથા તેના દર્શન કરવા માટે યોગનો અભ્યાસ કરવામાં આવે છે. એ સિવાય તેનો અન્ય કોઈ હેતુ નથી. અંતર્યામી વિષ્ણુ મૂર્તિ તરીકે દરેક જીવમાં વસતા કૃષ્ણનું શ્વાસ રૂપ છે. જે મનુષ્ય આ વિષ્ણુ મૂર્તિના સાક્ષાત્કારની ઈર્ષા રાખતો નથી તે વ્યર્થ પાખંડી યોગાભ્યાસ કરે છે અને નિસંદેહ પોતાના સમયનો અપવ્યય કરે છે. કૃષ્ણ જીવનના અંતિમ ધ્યેય છે અને મનુષ્યનું હૃદયમાં સ્થિર વિષ્ણુમૂર્તિ એ જ તો યોગાભ્યાસનો ઉદ્દેશ છે. હૃદયમાં વિષ્ણુમૂર્તિનો સાક્ષાત્કાર કરવા માટે બ્રહ્મચર્ય વ્રત અનિવાર્ય છે. માટે મનુષ્યએ ગૃહ ત્યાગ કરીને કોઈ એકાંત સ્થાનમાં ઉપરોક્ત વિધિ પ્રમાણે આસન ગ્રહણ કરી બેસવું જોઈએ. પ્રતિદિન ઘરે કે અન્યત્ર જાતીય આનંદ માણતા રહી કહેવાતા યોગ વર્ગમાં જવાથી કોઈ યોગી થઈ શકે નહીં. તેણે મનનો સંયમ રાખવાનો હોય છે અને જેમાં જાતીય જીવન મુખ્ય છે એવી સર્વ પ્રકારની ઇન્દ્રિય તૃપ્તિથી દૂર રહેવાનું હોય છે. મહર્ષિ યાજ્ઞવલ્ક્યકૃત બ્રહ્મચર્યના નિયમો કહેવામાં આવ્યું છે, કર્મણા મનસા વાચા સર્વસ્વસ્તુ સર્વદા સર્વત્ર મૈથુન ત્યાગો બ્રહ્મચર્ય પ્રશક્ષતે. સર્વ સમયે સર્વ પરિસ્થિતિમાં મને સર્વ સ્થળે મન વચન કર્મથી મૈથુન ભોગથી અલિપ્ત રહેવામાં સહાય કરવી એ જ બ્રહ્મચર્ય વ્રતનો આશય છે. મૈથુનમાં પ્રવૃત્ત રહીને કોઈ પણ વ્યક્તિ સાચી રીતે યોગાભ્યાસ કરી શકે નહીં. એટલે જ બાળપણથી બ્રહ્મચર્યનું શિક્ષણ આપવામાં આવે છે કે જે અવસ્થામાં વ્યક્તિને મૈથુનનું જ્ઞાન હોતું નથી. પાંચ વર્ષની વયે જે બાળકને ગૃહ ગુરુના આશ્રયે ગુરુકુળમાં મોકલવામાં આવે છે ત્યાં ગુરુ બાળકને બ્રહ્મચારી થવા માટેની સખત સ્થિતિમાં કેળવે છે. આવી સાધના વગર કોઈ પણ વ્યક્તિ યોગમાં ઉન્નતિ કરી શકતી નથી. પછી તે ધ્યાન યોગ હોય, જ્ઞાન યોગ હોય કે ભક્તિ યોગ હોય. પરંતુ જે મનુષ્ય વિવાહિત જીવનમાં નીતિ નિયમોનું પાલન કરતો હોય છે અને સ્વપત્ની સાથે જાતીય સંબંધ અને તે પણ નિયમોના આધીન રહી ધરાવતો હોય છે તે પણ બ્રહ્મચારી કહેવાય છે. આવા સંયમી ગૃહસ્થ બ્રહ્મચારીને ભક્તિ સંપ્રદાયમાં સ્વીકારી શકાય, પરંતુ જ્ઞાન તથા ધ્યાન સંપ્રદાયવાળા આ ગૃહસ્થ બ્રહ્મચારીને પણ પ્રવેશ આપતા નથી. તેમના માટે છૂટાછાટ વિનાનું સંપૂર્ણ બ્રહ્મચર્ય અનિવાર્ય છે. ભક્તિ સંપ્રદાયમાં ગૃહસ્થ બ્રહ્મચારીને સંયમિત મૈથુનની છૂટ અપાય છે, કારણ કે ભક્તિ યોગ એવો તો શક્તિશાળી હોય છે કે ભગવાનની ઉત્કૃષ્ટ સેવામાં પરાવેલા રહેવાથી મનુષ્ય આપમેળે જ મૈથુનના આકર્ષણનો ત્યાગ કરે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.